તો આ તરફ આગળ વાત કરીએ કે સરકાર છેવાડાના માનવીને સુવિધાઓ મળે તે માટે ઘણા પ્રયાસ કરે છે, પરંતુ નસવાડી તાલુકામાં હજુ કેટલીક બાબતે સુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. નસવાડી તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓને ઘરેથી દૂર આવેલી શાળામાં જવા માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ ચાલુ નથી, જેથી વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે શાળામાં જવા મુશ્કેલી પડી રહી છે. ત્યારે શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી અને તેના કારણે વિષય પર વિદ્યાર્થીઓને પૂરતું શિક્ષણ મળતું નથી. આ જર્જરિત શાળાના ઓરડા છે કે જેમાં વિદ્યાર્થીઓને પૂરતી સુવિધાઓ મળતી નથી. આવી ઘણી બાબતો છે જેના લીધે જય આદિવાસી મહાસંઘે આ વાતને ધ્યાને લઈને વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ચાલુ કરવા માંગ કરી છે અને તેમજ શાળાઓના નવા ઓરડા બનાવવા માટે પણ રજૂઆત કરી છે. શાળાઓમાં શિક્ષકોની ઘટ છે તેને પૂરી કરવા અને વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા માટે અને ગ્રામીણ વિસ્તારમાં આવેલી બેંકોમાં ગુજરાતી વાંચી સમજી શકે તેવા કર્મચારીઓ નીમવા માટે નસવાડી જય આદિવાસી મહાસંઘ દ્વારા ઢોલ નગારા સાથે નસવાડી મામલતદાર કચેરીએ પહોંચી નસવાડી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વહેલામાં વહેલી તકે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર થાય તેવી માંગ કરી હતી.
આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષણ બાબતે છે. અને આ આવેદનપત્ર અમે વારંવાર આપતા હોય છે, પણ ખરેખર સરકાર ધ્યાન દોરતી નથી. અને આ શિક્ષણ બાબતમાં અમારા એવો પ્રશ્ન છે, જે બાબતે અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ વગાડીને સરકારની આંખો ખોલવા માટે, સરકારની ઊંઘ ઉડાડવા માટે અને અમારું કામ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જેમાં અમારા મુદ્દા છે, અત્યારે બાળકોને આવવા જવા માટે જે બસ સુવિધા, ટેક્સી સુવિધા ચાલુ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે, એ પણ અત્યારે સત્વરે ચાલુ થાય. અને અમારા તાલુકામાં શિક્ષકોની ઘટ છે એ પણ સત્વરે પૂરી થાય એવી અમારી માંગ છે. અને અમારી ગામડાઓની પ્રાથમિક શાળાઓ જે જર્જરિત હાલતમાં છે એ પણ નવી બને એવી પણ અમારી માંગ છે. અને અત્યારે ગયા વર્ષની બી અમારા બાળકોને જે શિષ્યવૃત્તિ મળી નથી એનું કારણ છે ડીબીટી. ડીબીટી નહીં થવાને કારણે બાળકોને શિષ્યવૃત્તિ પડતી નથી. ખરેખર આ ડીબીટી સિસ્ટમ ના હોવી જોઈએ, જેથી કરીને અમારા બાળકોને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આવી અમારી ઘણી બધી માંગ છે. જો આ અમારી માંગ નહીં સંતોષાય ટાઈમ ટાઈમસર તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમે સરકારને ચુસ્તપણે જાણ કરીએ છીએ. ખરેખર અમારા જે મુદ્દા છે અગિયાર દસ મુદ્દા, એને ધ્યાનમાં દોરીને સરકારે સત્વરે અમારા માંગ મુજબ કામ પૂરું કરે એવી અમારી માંગ છે. જય આદિવાસી.
તો વાત કરીએ.